ગુજરાતમાં ઉત્સવપ્રિય પતંગોત્સવ તરીકે ઉજવાતી ઉત્તરાયણ આનંદ આનંદ આવે છે. ઉત્તરાયણનો તહેવાર 14 અને 15મી જાન્યુઆરીએ એમ 2 દિવસ ઉજવવામાં આવે છે. છેલ્લા 4થી 5 વર્ષમાં મળેલ આંકડાઓ મુજબ ઉત્સવ દરમિયાન છત ઉપર મોટી ભીડ અને માર્ગ ઉપર ટ્રાફિકના કારણે ઇમરજન્સીમાં વધારો થતો જોવા મળે છે. આ ઇમરજન્સીને પહોંચી વળવા ભરૂચ 108 ઇમરજન્સી મેડિકલ સર્વિસ 14 અને 15મી જાન્યુઆરી 2025 એમ 2 દિવસ અપેક્ષિત ઇમરજન્સીના વધારાના યોગ્ય રીતે પ્રતિસાદ આપવા માટે સજ્જ છે. પાછલા વર્ષની માહિતીના આધારે ગુજરાતમાં 14મી જાન્યુઆરી 2025ના રોજ આશરે 28.96% અને 15મી જાન્યુઆરી 2025ના રોજ આશરે 19.80% જેટલા ઇમરજન્સી કોલ્સમાં વધારો નોંધાવાની શક્યતા છે. સામાન્ય દિવસોમાં આશરે 3809 જેટલા કોલ નોંધાય છે, જે 14મી જાન્યુઆરી 2025 એટલે કે ઉત્તરાયણના દિવસે આશરે 4912 અને 15મી જાન્યુઆરીના દિવસે 4912 જેટલા કેસોમાં વધારો નોંધાવાની શક્યતા ના હોવાના કારણે જિલ્લામાં 21 જેટલી 108 એમ્બ્યુલન્સના 90 કર્મચારીઓ તહેવારના દિવસે ખડે પગે હાજર રહી ઇમરજન્સી સેવા ઉપલબ્ધ કરાવશે. ભરૂચ જિલ્લાની નોર્મલ દિવસોમાં ભરૂચ 108 એમ્બ્યુલન્સમાં આશરે 88 જેટલા કેસો નોંધાતા હોય છે, પરંતુ ભૂતકાળના ડેટાનો કરતા 14 જાન્યુઆરી 2025ના રોજ આશરે 90 કેસ એટલે કે 2.27% અને 15મી જાન્યુઆરીએ 109 જેટલા કેસ એટલે કે 23.86% જેટલો વધારો જોવા મળી શકે તેવા અનુમાન હાલ લગાવીને સેવાઓમાં વધારો કરવામાં આવ્યો છે. ઉત્તરાયણને લઈ ભરૂચ 108 એમ્બ્યુલન્સના ભરૂચ જિલ્લાના પ્રોગ્રામ મેનેજર ધવલ પારેખે જણાવ્યું હતું કે ઉત્તરાયણ સમયે સાવધાનીને ભાગરૂપે સલામત જગ્યાએથી પતંગ ઉડાવો, રસ્તો ઓળંગતા કે વાહન ચલાવતા સાવચેતી રાખવું, આગાસી કે પતંગ ઉડાવવાની જગ્યા પર ફર્સ્ટ એડ બોક્સ સાથે રાખવાની સાથે જો કોઈ પણ ઇમરજન્સી જણાય તો 108ને ડાયલ કરી મદદે બોલાવવા વિનંતી કરી છે.
Dhaval Parekh, Program Manager, 108 Ambulance Services, Bharuch. નજીકના સમયમાં એટલે કે 14 અને 15 એમ 2 દિવસ આપણે ઉત્તરાયણનો તહેવાર ઉજવવા માટે થનગનાટ કરી રહ્યા છીએ. 14ની તારીખે ઉત્તરાયણ અને 15મી તારીખે વાસી ઉત્તરાયણ એમ કરીને આપણે ઉજવીએ છીએ. આ દરમિયાન 108 ઇમરજન્સી સર્વિસના ડેટાને જો આપણે ધ્યાને લઈએ તો ઘણા ઘણા કેસીસ ઇમરજન્સી કેસીસ વધવાની શક્યતા દેખાઈ રહી છે. મુખ્યત્વે જે ઉત્તરાયણ દરમિયાન રોડ એક્સિડન્ટના કેસો, ધાબા પરથી પડી જવાના કેસીસ, શારીરિક હુમલાના કેસીસ અને પતંગથી કપાઈ જવાના કેસીસ મુખ્યત્વે નોંધાતા હોય છે. જો સમગ્ર ગુજરાતની જો વાત કરીએ તો સામાન્ય દિવસોમાં 3809 જેટલા કેસીસ જોવા મળતા હોય છે, પરંતુ 14 અને 15 જાન્યુઆરીના તે ઉત્તરાયણના તહેવારને નિમિત્તે લગભગ 14 જાન્યુઆરીના દિવસે આશરે 28.96%નો એમાં વધારો નોંધાય એવી શક્યતા જણાઈ રહી છે. આ સાથે સાથે 15મી જાન્યુઆરી એટલે કે વાસી ઉત્તરાયણના દિવસે લગભગ 19.80% જેટલી ઇમરજન્સીના કેસીસમાં વધારો નોંધાય એવું દેખાઈ રહ્યું છે.
જો આપણે ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચ જિલ્લામાં ટોટલી 21 એમ્બ્યુલન્સ કાર્યરત છે અને એમાં દરરોજ ઓન એન એવરેજ લગભગ 88 જેટલા કેસીસ નોંધાતા હોય છે. પરંતુ ઉત્તરાયણના નિમિત્તે એમાં નજીવો વધારો, એટલે કે 2.27% જેટલો વધારો કેસીસમાં થાય એવું નોંધાઈ રહ્યું છે. પણ વાસી ઉત્તરાયણના દિવસે, એટલે કે 15મી તારીખના દિવસે એની અંદર લગભગ 23.86%નો વધારો, એટલે કે લગભગ 109 જેટલા કેસીસ નોંધાય એવું અનુમાન લગાવી રહ્યું છે. તો દરેક નાગરિકોને નમ્ર વિનંતી કે આપણે ઉત્તરાયણ સલામત રીતે ઉજવીએ. જે જગ્યાએ ફિક્સ જગ્યા છે તે જે સલામત જગ્યાએથી જ આપણે પતંગો ઉડાવીએ. રસ્તા કે વાહન ચલાવતી વખતે ખાસ ધ્યાન રાખીએ, રસ્તા પર પણ ચાલતી વખતે ખાસ ધ્યાન રાખીએ. આ સાથે સાથે એક નમ્ર અપીલ કરવામાં આવે છે કે જો કોઈ પણ ઇમરજન્સી જણાય છે ઉત્તરાયણ નિમિત્તે તો તરત જ 108 પર કોલ કરજો. 108 આપની સેવામાં હાજર થઈ જશે. Thank you.